જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગયા છે બપોર અને હું અત્યારે છું હાલમાં મારા પપ્પાના ઘરે. બે દિવસ રોક રહેવાનું હતું અહીંયા, એટલે મેં કીધું બે દિવસ અહીંયા પપ્પાની ઘરે રોકાઈ આવું, કેમ કે ઘણા ટાઈમથી હું આવી નહોતી. તો આજે જો રોકાવા આવી છું, કાલ પાછી ઘરે જતી રહેવાની છું. અને જો અત્યારે તો મસ્ત મજાનું મેં મંદિરનું તોરણ પોરવેલું છે, આટલું બની ગયું છે. જો સરસ સરસ પોરવું છે, આટલું બન્યું છે, હવે થોડુંક બાકી છે એક વેચ જેટલું, એ બની જાય એટલે નીચે લટકણ કરી નાખે એટલે તોરણ સરસ મજાનું રેડી થઈ જશે મારું. અને આજે તો મસ્ત મજાની રસોઈ બનાવી છે ઘરે. દેશી મકાઈનું શાક કર્યું છે મસ્ત મસ્ત, દાળ છે, દાળ ભાતની દાળ અને સાથે છે ભાત અને એની સાથે છે શાક સાથે રોટલી. તો જો આટલી મસ્ત મસ્ત રસોઈ બનાવી છે અત્યારે તો. અને એક એક્સ્ટ્રા વસ્તુ છે, કાલે બનાવી હતી ઈડલી, તો એનું ખીરું પડ્યું હતું, તો જો એના મસ્ત મસ્ત ઢોસા બનાવ્યા છે. આ ખીરું છે અને આ ઢોસા બને છે અત્યારે. મારા મમ્મી ઢોસા બનાવે છે અત્યારે અને હું ખાવાની છું. આજે એક દિવસ આરામ. તો જો સરસ મજાનું પેપર બને છે, હું તમને દેખાડું, વીડિયો ચાલુ છે, તમે જુઓ. તો જો આ મસ્ત મજાના ઢોસા બનશે અને અમે લોકો બેસી જવાના છીએ હવે જમવા માટે, બપોરા કરવા માટે. તો તમને આ બધી રસોઈ કેવી લાગી એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે આજે શું જમ્યા બપોરે એની પણ કોમેન્ટ કરજો. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.